સુરતના સચિન ગ્રામ્ય વિસ્તારમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઇસમો સામે કડક કાર્યવાહીની નીતિ અપનાવતા DGVCL દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ અને સચિન ગ્રામ્ય પોલીસે સંયુક્ત રીતે એક વિશેષ ઓપરેશન હાથ ધર્યું હતું. આ ઓપરેશનના ભાગરૂપે અનેક શંકાસ્પદ ઇસમોના રહેણાંક સ્થળોએ વીજ મીટરની તપાસ હાથ ધરવામાં આવી હતી. ઓપરેશન દરમિયાન પોલીસે લગભગ 15 જેટલા ઘરોની તપાસ કરી હતી, જેમાંથી એક ઇસમના ઘરમાં વીજ ચોરીનું ગંભીર કૃત્ય ઝડપાયું હતું. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે શખ્સે મીટર સાથે ચેડા કરીને નોંધપાત્ર નુકસાન પહોંચાડ્યું હતું.
સુરત શહેરમાં અસામાજિક તત્વો તેમજ ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઇસમોના રહેણાંક મકાનમાં ગેરકાયદેસર વીજ કનેક્શન ધરાવતા હોય તેવા વીજ કનેક્શન દૂર કરવાની સૂચના આપવામાં આવી હતી. જે અનુસંધાને Sachin police સ્ટેશનમાં ગુનામાં સંડોવાયેલા અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા કુલ 81 ઇસમોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જે પૈકી કુલ 29 ઇસમો સચિન વિસ્તારમાં રહેતા હોવાથી તેઓના રહેણાંક વિસ્તારમાં DGVCL ના અધિકારી તેમજ પોલીસના અધિકારીઓ તથા સ્ટાફના માણસો સાથે ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં કુલ 15 જેટલા ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઇસમોના રહેણાંકના સરનામે ચેક કરતા જે પૈકી 14 જેટલા ઇસમોના વીજ કાયદેસર હોવાનું જણાઈ આવ્યું હતું. તેમજ અબ્દુલ ઉર્ફે અબ્દુલ્લા શેખના મકાન ચેક કરતા તેઓના મકાનમાં DGVCL તરફથી કોઈ લાઇટ મીટર ફાળવવામાં આવ્યું નથી અને વીજ થાંભલા સાથે ડાયરેક્ટ જોડાણ કરી લાઇટનો ઉપયોગ કરતા હોવાનું જાણવા મળ્યું હતું. જેથી તેઓના વિરુદ્ધમાં DGVCLના અધિકારી જેસી પરમારે કાયદેસરની કાર્યવાહી કરી હતી. વીજ કંપનીના અધિકારીઓએ તરત જ મામલે કાયદાકીય કાર્યવાહી શરૂ કરી હતી. શખ્સ વિરુદ્ધ વીજ ચોરી સંબંધિત કલમો હેઠળ ફરિયાદ નોંધાઈ છે અને તેને દંડની તજવીજ પણ હાથ ધરવામાં આવી રહી છે. આ ઉપરાંત આવનારા સમયમાં પણ આવા ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઇસમો સામે તપાસ હાથ ધરવામાં આવશે તેમ અધિકારીઓએ જણાવ્યું છે. ઓપરેશનનો મુખ્ય હેતુ એવા શખ્સો સામે કાર્યવાહી કરવો છે જેમણે અગાઉ પણ કાયદાનું ઉલ્લંઘન કર્યું છે અને હાલ પણ જુદી જુદી ગેરકાયદે પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા છે. વીજ કંપનીની આવકમાં નુકસાન પહોંચાડનાર શખ્સો સામે આવી કડક કાર્યવાહીથી ભવિષ્યમાં આવા કિસ્સાઓમાં ઘટાડો થાય તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. DGVCLના અધિકારીએ જણાવ્યું હતું કે અમે નિયમિત રીતે આવા ઓપરેશનો હાથ ધરતા રહીએ છીએ, જેથી વીજ ચોરી અટકાવી શકાય અને કાયદાનું શાસન મજબૂત કરી શકાય. લોકોના સહકાર અને પોલીસના સપોર્ટથી જ આવી સફળતા મળી રહી છે. આ સચિન ગ્રામ્ય પોલીસ વિભાગે પણ આવનારા સમયમાં આવા ઇસમો પર નજર રાખવાની તથા સમાજમાં કાયદાકીય ભય ઊભો કરવાના સંકેતો આપ્યા છે.